થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ ફરી એકવાર જીવલેણ સાબિત થઈ છે. નાગલા પુલ નજીક એક વ્યક્તિએ કેનાલમાં ઝંપલાવતા કરુણ અંજામ આવ્યો છે. આ ઘટનાએ નર્મદા કેનાલમાં થઈ રહેલા અકાળ મૃત્યુના સિલસિલાને ફરી એકવાર ચર્ચામાં લાવી દીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે થરાદના નાગલા પુલ પાસે એક વ્યક્તિએ કેનાલમાં ઝંપલાવી હોવાની જાણ સ્થાનિક લોકો દ્વારા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. આ માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને શોધખોળ શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત ઉઠાવી લગભગ ત્રણ કલાકની સઘન શોધખોળ બાદ પાણીમાંથી મૃતદેહને બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢીને તેના વાલી વારસાને સોંપવામાં આવ્યો હતો. આ ઘટના અત્યંત દુઃખદ છે અને થરાદ સહિત સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. નર્મદા કેનાલ જે જીવનદાયીની મનાય છે તે હવે કેટલાક લોકો માટે મૃત્યુનું કારણ બની રહી છે. કેનાલ આસપાસ સુરક્ષાના યોગ્ય પગલાં લેવાય અને આવા દુઃખદ બનાવો અટકે તે અત્યંત આવશ્યક છે. આ ઘટનાએ ફરી એકવાર લોકોની સલામતી અને જળમાર્ગોની સુરક્ષાને લઈને ગંભીર ચિંતન કરવાની જરૂરિયાત ઊભી કરી છે.